છોટાઉદેપુર જિલ્લામાં ફરી એક વૃદ્ધા પર વન્ય પ્રાણી દીપડાએ કર્યો હુમલો. છોટાઉદેપુર તાલુકાના કીકાવાડા પાસે આવેલા ખોસ ગામમાં રહેતી એક વૃદ્ધાને દીપડાએ શિકાર બનાવી હતી. દીપડાએ હુમલો કરતા પંચાણું વર્ષીય વૃદ્ધાનું મોત નીપજ્યું હતું. મૃતક રાઠવા કાપુરીબેન વેસ્તાભાઈ, ઉંમર વર્ષ પંચાણું, તેઓના ઘરની પાછળના ભાગે હતા. તેવામાં અચાનક વન્ય પ્રાણી દીપડો આવી ચડતા વૃદ્ધા પર અચાનક હુમલો કરી ખેતરમાં લગભગ દોઢસો મીટર જેટલું ખેંચી ગયો હતો અને ગંભીર રીતે ઈજાઓ પહોંચાડતા વૃદ્ધાનું મોત નીપજ્યું હતું. બનાવમાં આજે લગભગ સાંજના પાંચ વાગ્યાની આસપાસ બન્યો હતો. બનાવને પગલે વિસ્તારના વન્ય પ્રાણીઓની દહેશત ફેલાઈ છે. બનાવની જાણ વન વિભાગને થતાં વન વિભાગ દીપડાને પકડી પાડવા માટે પિંજરું મૂકવામાં આવ્યું હતું. મૃતકની ડેડ બોડીને પાવી જેતપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર પીએમ અર્થે લાવવામાં આવી હતી. Reporter Darji Jignesh, B N news Gujarati, Bodeli, Chhota Udepur.
ખોસ ગામમાં કપૂરીબેન વેચતા અને એમના દીપડો કરેલ છે અને ખેતરમાં કામ કરતામાં અને લગભગ ત્યાંથી કેળવાથી ત્યાંથી લગભગ દોઢસો મીટરની આસપાસ ત્યાંથી ઘી લીધા લીધવામાં આવેલ છે અને ત્યાં દીપડો એની લાશને થોડુંક હાથ કેળી નાખેલો છે અને થોડુંક છાતીનો ભાગ પણ ફાડી નાખેલો છે. એવો બનાવ બન્યો છે મારા કોસમાં. એટલે અમારી હવે એક માંગ છે કે કંઈક એમના પરિવારને જે કંઈ સરકારની જે યોજના પ્રમાણે આપે એવી માંગ છે અને તાત્કાલિક એ દીપડાને ગમે તે પાંજરા મેકીને કોઈ બી જંગલ ખાતાવાળા એને તાત્કાલિક ધારી જાય એવી અમારી માંગણી છે.
વન વિભાગે પાંજરું મૂક્યું છે?
મૂક્યું છે.
ક્યારે મૂક્યું?
આજે.
આ ઘટના ક્યારે બની?
પાંચ વાગે બની.
આજે?
આજે.
આપનું નામ?
શંકરભાઈ રાયસિંહ રાઠવા.
ગામ?
ખોસ.